શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ ખાતે પુરાણી સ્વામી શ્રી નારાયણપ્રિયદાસજીની પુણ્યતિથિ નિમિત્તે અગિયારમો મેગા રક્તદાન કેમ્પ ગુરુકુળ હોલ ખાતે યોજાયો હતો. પરમ પૂજ્ય શ્રી વિષ્ણુ સ્વામી, કીર્તન સ્વામી અને અન્ય સંતોની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયેલા મેગા રક્તદાન કેમ્પમાં રક્તદાન કરનારા તમામ રક્તદાતાઓને ગુરુકુળ તરફથી આકર્ષક સ્મૃતિભેટ અને પ્રમાણપત્ર આપવામાં આવ્યા હતા. રક્તદાન કેમ્પ વિશેની માહિતી પ્રિન્સિપલ શ્રી મહેન્દ્રભાઈ માથોડિયાએ આપી હતી.
શ્રી સ્વામિનારાયણ ગુરુકુલ સરદારનગર ભાવનગરમાં આજે ગુરુકુળના આદ્ય સ્થાપક પરમ વંદનીય પુરાણી સ્વામી નારાયણપ્રિયદાસજીની પુણ્ય સ્મૃતિ નિમિત્તે આ અગિયારમો મહારક્તદાન કેમ્પનું આયોજન થઈ રહ્યું છે. આ સતત અગિયારમું વર્ષ છે કે ગુરુજીની પુણ્ય સ્મૃતિ નિમિત્તે અમારી જ ભગીની સંસ્થાઓમાં શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સરદારનગર, શ્રી નૈમિષારણ્ય સ્કૂલ સિદસર રોડ, શ્રી સ્વામિનારાયણ વિદ્યાલય જીઆઈડીસી અને સ્વામિનારાયણ ગુરુકુળ લાઠીદડમાં આજે આ મહારક્તદાન કેમ્પ ચાલી રહ્યો છે. અમારા સંચાલક પરમ વંદનીય કેપી સ્વામીજી દર વર્ષે એક ગુરુજીની યાદમાં આપણા થકી સમાજ સેવા માટે શું સારું અને આદર્શ કાર્ય થઈ શકે એ હેતુસભર આ એક ઉમદા કાર્ય થઈ રહ્યું છે. બે હજાર ચૌદથી શરૂ થયેલી આ યાત્રામાં દર વર્ષે હજારોની સંખ્યામાં રક્તદાતાઓ રક્તદાન કરે છે, જેની અંદર ગુરુકુલ કોલેજના વિદ્યાર્થીઓ, અમારા સર્વે સુજ્ઞ વાલીઓ, ભાવનગરના પ્રતિષ્ઠિત નાગરિકો અને સર્વે શિક્ષક મિત્રો આચાર્ય થકી આ રક્તદાન કેમ્પમાં ભાગ લે છે અને અમારા સૌ થકી એક સમાજ સેવાનું એક સારું ઉદાહરણ પૂરું પાડે એવા પૂજ્ય કેપી સ્વામીજી, તમામ વિભાગના આચાર્ય મિત્રો અને તમામ શિક્ષકો વતી આ એક શ્રેષ્ઠ કાર્ય છે. આ તકે આપના માધ્યમથી હું સંપૂર્ણ ભાવેણાની જનતાને પણ કહીશ કે ચાલો આપણે સાથે મળી આ એક સમાજ સેવાનું એક શ્રેષ્ઠ કાર્ય છે એ શ્રેષ્ઠ બને, આદર્શ બને એવી આપણે રાહ ચીંધીએ. આ વર્ષે પણ બે હજારથી વધુ રક્તદાતાઓ રક્તદાન કરશે એવી આશા છે. સૌને ખૂબ ખૂબ કેપી સ્વામીજી વતી સૌને ખૂબ ખૂબ અભિનંદન.